ભારતમાં અનેક એવા શહેરો છે કે જે સદીઓથી નહીં પણ યુગોથી એક થયા છે, અને મહારાષ્ટ્રમાં પણ એક એવું જ શહેર કે જે ઐતિહાસિક, સામાજિક અને સાંસ્કૃતિકમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આવું હું નહીં પરંતુ રામાયણ કહે છે, કારણ કે રામાયણનો આ શહેર જોડે ઘણો ઊંડો સંબંધ રહ્યો છે. તો તમારા બધાનું સ્વાગત છે ઐતિહાસિક અને પૌરાણિક શહેરમાં નાસિક. નાસિકને યુગો યુગો પ્રમાણે અલગ અલગ નામ મળ્યા છે, જેમ કે સતયુગમાં પદ્મનગર, ત્રેતા યુગમાં ત્રિકંટક, દ્વાપર યુગમાં જનસ્થાના અને કળિયુગમાં નાસિક. આ ઉપરાંત નાસિક કુંભ મેળાનું પણ યજમાન રહ્યું છે, લાખો શ્રદ્ધાળુઓને પોતાની તરફ આકર્ષે. તો આવી જ પવિત્ર ભૂમિનો આજે હું વિડીયો બનાવી રહ્યો છું. જો તમને વિડીયો ગમે તો શેર કરતા રહેજો અને લોકો સુધી પહોંચાડતા રહેજો. આમ તો નાસિકમાં ઘણા બધા કુંડ છે, પણ એમાં સૌથી વધારે પ્રખ્યાત છે રામકુંડ, જેમાં રામ અને સીતા મૈયા સ્નાન કરતા હતા. અને આ જગ્યા ઉપર રાજા દશરથ એટલે કે શ્રી રામજીના પિતાના અસ્થિનું વિસર્જન પણ આ જ કુંડમાં કર્યું. એટલે કેટલાય લોકો આ જગ્યા ઉપર અંતિમ વિધિ અને અસ્થિ વિસર્જન કરવા માટે દૂર દૂરથી આવે છે. હું આવી ગયો છું નારાયણેશ્વર મંદિર, અને નાસિકમાં જ્યારે કુંભ મેળાની શરૂઆત થાય છે ત્યારે આ મંદિરથી શરૂઆત થાય છે. જે વસ્ત્ર ધારણ કરીને સ્નાન કરે છે એ અહીંયા કરે છે, અને જે નિર્વસ્ત્ર સ્નાન કરે છે કુંભ મેળામાં એ ત્રંબકેશ્વરમાં કરે છે. જ્યારે શ્રી રામ, સીતામૈયા અને લક્ષ્મણજી એમના વનવાસ દરમિયાન પંચવટીમાં સમય વિતાવી રહ્યા હતા, ત્યારે રાવણની બહેન શૂર્પણખાનું નાક પણ લક્ષ્મણજીએ આ જગ્યા ઉપર જ કાપ્યું હતું. આ છે ઓરિજિનલ જગ્યા કે આ જગ્યા ઉપર લક્ષ્મણજીએ શૂર્પણખાનું નાક કાપ્યું હતું. ગોદાવરી અને કપિલા આ બે નદીઓનો અહીંયા સંગમ પણ થાય છે. આ છે સીતામૈયાનું પ્રાચીન મંદિર, અને આ મંદિરની આજુબાજુના એરિયામાં લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા ખેંચી હતી. આ જગ્યા ઉપર વડના પાંચ ઝાડ છે, જેને પંચવટી કહેવાય છે. અને આ જગ્યા ઉપર જ્યારે ભગવાન શ્રીરામ અયોધ્યાથી વનવાસ માટે નીકળ્યા ત્યારે આ વડના ઝાડ નીચે રોકાયા હતા, અને અહીંયા પાંચ ઝાડ આવેલા છે વડના હાલમાં પણ.
ચાલો આવો તમને ગોદાવરી આરતીની લાઈવ ઝલક બતાવું અને પછી આપણે આગળ વધશું બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવા. જ્યારે હું ત્રંબક પહોંચવા આવ્યો ત્યારે આજુબાજુનું વાતાવરણ ખૂબ જ સુંદર હતું. આ સુંદર જગ્યાએ આવેલું બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગના દર્શન કરીએ. નમસ્કાર મિત્રો, તો આજે આપણે તમને લઈ જઈશું ભક્તિ અને આસ્થા સાથે જોડાયેલું અજોડ સ્થાન એટલે ત્રંબકેશ્વર. મહારાષ્ટ્રના નાસિક જિલ્લાની ત્રંબક પર્વત શૃંખલાની વચ્ચે વસેલું આ બાર જ્યોતિર્લિંગમાંથી અતિ પાવન તીર્થ છે. અહીં જ પવિત્ર ગોદાવરી નદી ઉત્પન્ન થાય છે અને એને ઉત્તર ગંગા પણ કહે છે. ભગવાન શિવ ત્રિમૂર્તિ સ્વરૂપે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તરીકે પૂજા થાય છે. ત્રંબકેશ્વરનું મહત્વ એ છે કે શિવલિંગ જમીનની અંદર છે અને પાણીથી સતત ભીનું જ રહે છે. આ ભગવાનના ચિરંજીવીનું પ્રતીક છે. આ ઉપરાંત ત્રંબકેશ્વર કુંભમેળા માટે પણ બહુ જ પ્રસિદ્ધ છે અને જે ચાર પવિત્ર તીર્થમાંથી એક છે અને અહીં લાખો શ્રદ્ધાળુઓ એકઠા થાય છે. કુંડ જ્યાં કુંભમેળામાં પણ લોકો સ્નાન કરવા માટે આવે છે. જે મિત્રો ભગવાન શિવમાં આસ્થા ધરાવે છે એ ભક્તો માટે ત્રંબકેશ્વર જરૂર એક આ પવિત્ર તીર્થ સ્થળ છે.
તો દરેક ભક્તને જય ભોલેનાથ. અને આ છે કળાશ ઘણા વેટિંગ પછી વેટિંગ.
મંદિરમાં પ્રવેશ કરવાનો ચાન્સ મને મળી ગયો છે અને હું બહુ જ ખુશી અનુભવી રહ્યો છું. આખરે અમે ત્રંબકેશ્વર એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ જે શિવલિંગ છે એના દર્શન કરી લીધા છે. બે કલાક જેવું વેટિંગ હતું. એવું માનવામાં આવે છે કે અહીં દર્શન કરવાથી પિતૃદોષ જેવી નકારાત્મકમાંથી મુક્તિ મળે છે. ચાલો તો હવે હું આ વિડીયોને પૂરો કરું છું. જો વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. હર હર મહાદેવ.